તમે તેલમાં તરેલા છોલે ભટુરે તો બહુ ખાધા લ્યા, પણ ક્યારે દેશી ઘીમાં તરેલા છોલે ભટુરે ટ્રાય કર્યા? ઓહો હો, તો ચલો આજે કરી આવીએ. ઓમ પિંડદા ધાબા, ક્રિસ્ટલ પ્લાઝા, વૈકુંઠ એપાર્ટમેન્ટની સામે, ગોત્રી, વડોદરા. અહીંયા તમને માત્ર સાહીઠ રૂપિયામાં દરેક ડીશ મળી જવાની છે, જેવી કે લચ્છા પરાઠા અને દાલ મખની, છોલે, રૂમાલી રોટી, છોલે સાથે લચ્છા પરાઠા, રૂમાલી રોટી સાથે દાલ મખની, રાજમા સાથે ચાવલ અને ડીશમાં તમને જોરદાર લસણની ચટણી ને સાથે સલાડ મળી જાય છે. આ બધી જ આઈટમ તમને એક ડીશમાં મળી જવાની છે, જેની કિંમત છે માત્ર સાહીઠ રૂપિયા લા. અને એમાં પણ ક્વોન્ટિટી તો ઓહો હો હો બહુ જ બધી આપે છે લા. તમે જોઈ જ શકો છો કે લોકોની લાઈન લાગેલી હોય છે, લાઈન. લોકો ભાઈ લાઈનમાં ટોકન લઈ લઈને ઊભા રહે છે. એમાં પણ દાલ મખની અને છોલે જો પાછું સ્વામિનારાયણ હશે તો પણ ખાઈ શકો છો. ડુંગળી, લસણ, આદુ કઈ જ નથી નાખતા, તેમ છતાં ખૂબ જ ટેસ્ટી ખાવાનું હોય છે ભાઈ. એટલે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો પણ તમે આવી જ શકો છો ભાઈ. એમની દરેક આઈટમ એકદમ ફ્રેશ હોય છે. જો તમારે પીવામાં લસ્સી, છાશ, મોકટેલ કે કોઈ પણ ડ્રિંક જોઈતું હશે, ઓમ પિંડદા ધાબામાં દરેક વસ્તુ મળી જ જવાની છે. એટલે બધા જ અહીંયા એમની ફેમિલી અને મિત્રો સાથે એમનું સ્પેશિયલ ઘીમાં તળેલા ભટુડા, લચ્છા પરાઠા, દાલ મખની અને લસ્સી ખાવાને પીવા આવે જ છે. તો તમે પણ તમારા મિત્રોને ફેમિલી સાથે પહોંચી જ જજો.